નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં આગામી 22મી જૂને યોજનારી ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, જેને લઈને મામલતદાર કચેરીએ તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચના ઉમેદવારો તથા તેમના સમર્થકોની ભારે ભીડ ઉમટી હતી. દિવસભરમાં સરપંચ તેમજ સભ્ય પદના ઈચ્છુક ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની કામગીરી ચાલી હતી. ગામના વિકાસના વચનો સાથે અનેક દાવેદારોએ પોતાની જીતના દાવા પણ કર્યા હતા. મામલેદાર કચેરીએ તાલુકા પંચાયતના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફોર્મ સ્વીકારવાની કામગીરી શિસ્તબદ્ધ રીતે ચલાવવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. આગામી 22મી જૂનના રોજ મતદાન છે અને 25 જૂને પરિણામ જાહેર થશે, ત્યારે તાલુકાની 27 પંચાયતો માટે ચૂંટણી વિભાગ સજ્જ બન્યું છે. 2 દિવસ બાદ ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે.
મેં મારા માંડવા ગામમાંની પેનલની સરપંચની ચૂંટણીની તૈયારી કરી છે ને મારી જીત થાય, બસ એ જ. ચાલો.
નમસ્કાર, હું શારદાબેન પ્રકાશભાઈ વસાવા. હું કોસંબડી ગ્રામ પંચાયત તરફથી ઉમેદવારી કરી છે અને પરિવર્તન ચેનલમાં અમે જોડાયા છીએ પેનલમાં, અને જે પણ ગ્રામ પંચાયતના પ્રોબ્લેમ હશે એ અમે સોલ્વ કરીશું અને બધાનો સાથ સહકાર મળે અને અમને જીતની આશા છે.